વિચરતી અને વિમુક્ત જાતિના દેવી પૂજક પરિવારોના બાળકો કુરાણ પ્રતાપભાઈ કાવેઠિયા, ઉંમર 8 વર્ષ, તેઓ વિજયનગર પ્રાથમિક શાળા નંબર 4માં અભ્યાસ કરતો હતો. તે રોશની પ્રતાપભાઈ કાવેઠિયા અને 5 વર્ષના કુવામાં પડી જતા તેનું મોત નીપજ્યું હતું. મોતને ભેટનાર અને બંને બાળકો ચુડા વિજયનગરના મટુમાના મંદિર પાસેથી રમતા રમતા ક્યાંક નીકળી ગયા હતા, ત્યારે તેમના પરિવારના લોકો તથા અન્ય ઉપસ્થિત લોકોએ બાજુમાં આવેલા ગાંડા બાવળની આડમાં ભાડિયા કુવામાં પડી ગયા હોવાની પ્રબળ શંકા જતા આ બાબતે શોધખોળ હાથ ધરી હતી. ત્યારે જાણવા મળ્યું કે તેમના પરિવારના જ ભાઈ અને બહેન અમે બે બાળકોની મોતથી પરિવારજનો પર આભ તૂટી પડ્યું હતું. ઘટનાની જાણ થતાં ચુડા પોલીસ સ્ટેશનના પીએસઆઈ એચ એચ જાડેજા અને તેમની ટીમ, હોમગાર્ડ જવાનો અને ગ્રામજનો દ્વારા ઘટના સ્થળે દોડી આવ્યા. ત્યારબાદ કુવામાં પાણી વધારે હોવાથી તેને ઉચેલી મૃતકોની બોડીઓને બહાર કાઢવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી અને મૃતકોની બોડીઓને ચુડા સરકારી હોસ્પિટલ ખાતે પીએમ માટે ખસેડવામાં આવી હતી.
શું ઘટના બની અહીંયા?
શું ઘટના બની? કાલ 4, 4:30 વાગે છે મારા બાબા પડી ગયા હતા કૂવા. છોકરી છોકરો બે, બે બિન બાબો બે પડી ગયા કૂવામાં અને જીવાય બી જતો રહ્યો.
અમને ખબર નથી.
અમને ખબર નથી.
અમે જોવા ગયા તા, અહીંયા હતા જ નહીં.
અને સગનભાઈનો કૂવો કહેવાય છે અને કાંઠા વગરનો છે, બાંધ્યો નથી.
અમે કીધું કીધું એમને, માન્યા નહીં.
કેટલી વખત કીધું પણ માન્યા નહીં. તો આટલી વિનંતી છે, કાં બંધાઈ દો કૂવો અને કાં તો બુરાઈ દો. આટલી આજ તો અમારી સાથે આવું થયું, કાલ બાળકો બીજા બી થાય. અમારીથી નથી જોયું જવાતું, બીજાથી જેમ જોવા છે. મારી આટલી વિનંતી છે.
Reporter Maheshbhai Uteri, ABC news, Surendranagar.